લુણાવાડાથી શામળાજી જતા રસ્તામાં આવે છે કલેશ્વરી ધામ, જ્યાં આવી છે સાસુ વહુની વાવ. પુરાતત્વ દ્વારા સંગ્રહાયેલું આ એક સુંદર મજાનું સ્થળ છે. યાત્રીઓથી ઓછું જાણીતું હોય, પરંતુ હિડમ્બા વનમાં જાણીતી આ જગ્યા છે. બસ એક વખત મુલાકાત લો તો એક અનેરો મજા આવે એવી આ જગ્યા છે. પુરાતત્વ દ્વારા એને સંગ્રહિત કરી સાચવવાની હાલ કામગીરી ચાલે છે. પ્રવેશતાની સાથે એક સરસ મજાનો નજારો આપની સમક્ષ આવે છે અને તે છે સાસુ વહુની વાવ. હા, આ તરફ ખૂબ જ પ્રચલિત અને પર્યટનનું સ્થળ છે. આ 14 કે 15મી સદીની વાવ માનવામાં આવે છે. હાલ પણ એમાં પાણી જોઈ શકાય છે.
પાણી છે.
પાટણ રાણી કી વાવને મળતી આવતી આ સાસુ વહુની વાવ છે. સુંદર મજાની કોતરણીઓ પણ અહીં દેખાય છે. આપ વાવની અંદર આવો તો તમે અદ્ભુત સૌંદર્યવાળી કોતરણી માણી શકો છો. ખૂબ જ સરસ મજાના દ્રશ્યો વાવમાં કોતરણી સ્વરૂપે સચવાયેલા છે અને કંડારાયેલા છે. આ વાવ 10મી સદીથી કે 15મી સદીની માનવામાં આવે છે. કેવું સુંદર મજાનું આ કોતરણી કામ છે. સાસુ વહુની વાવ પર્યટકોમાં ઓછું જાણીતું આ સ્થાન છે, પરંતુ જો આપ મારો વિડીયો જોશો તો હું આગ્રહ કરીશ કે એક વખત અહીં આપ જરૂરથી આવી શકો અને આ વાવનો સુંદર નજારો માણી શકો. વિષ્ણુ ભગવાનનું એક શિલ્પ તમે જોઈ શકો, થોડી ખંડિત અવસ્થામાં છે, કારણ કે 2010થી એને લગભગ સચવાયેલી નહોતી, પરંતુ હાલ એની કાળજી રાખવામાં આવે છે. સુંદર મજાનું શિલ્પ અને એની કોતરણી તો બે નમૂન છે. ખરેખર ગુજરાતના સ્થાપત્યો આજે પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે, જે આપ અહીં મારી સાથે જોઈ શકો છો. મારી યુટ્યુબ ચેનલ છે 2474, એક વખત લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બે નમૂન કલા કારીગરી અને કોતરણી આપ આ વાવની અંદર માણી શકો છો. જ્યારે પણ ઐતિહાસિક સ્થળોની જે મુલાકાત લઉં છું ત્યારે આ બે નમૂન કોતરણીઓ મારું ધ્યાન અવશ્ય ખેંચે છે. લુણાવાડાથી માત્ર 15 કે 20 કિલોમીટરના અંતરે આવેલું આ સ્થળ છે, લવાણા ગામ છે અને ત્યાં આવી છે આ સાસુ વહુની વાવ. આપે હમણાં જોઈ સાસુની વાવ. આ લવાણા ગામની એક સુંદર સ્થાપત્ય કલા ધરાવતી વાવ છે. હવે જોઈશું આપણે, પહેલાં સાસુની જોઈ તો હવે નાનકડી વહુની વાવ પણ જોવી જ રહી. ખૂબ જ પુરાતન એવા સ્થાપત્યો અહીં જોવા મળે છે. આજે આપ સમગ્ર જંગલ જોઈ શકો છો, એ ભૂતકાળમાં હિડમ્બા વન તરીકે જાણીતા હતા. પર્યટકો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી અહીં વિઝિટ કરતા હોય છે. આજે હું જેની સાથે આવ્યો છું એ ત્રિમૂર્તિ ટ્રાવેલ્સના માલિક, કે જેમણે મને આ જગ્યાના સુંદર મજાના દર્શન કરાવ્યા, એવા યતીનભાઈ. યતીનભાઈ, એક વખત જરા હાથ કરી દેજો. ચાલો તો મિત્રો, હવે જોઈશું આપણે લવાણાની વહુની વાવ. વહુની વાવ પણ એટલું જ સુંદરતા ધરાવતું સ્થળ છે. ઉપરથી આમ જોઈએ તો મને પાટણની રાણી કી વાવ અચૂક યાદ આવે છે. જ્યારે એક એક ડગ ધરતો હું વાવમાં ઉતરું છું તો થાય છે કે પ્રાચીન સમયમાં કેટ કેટલા લોકોએ પોતાની તરસ આ વાવથી છીપાવી હશે. અગલ બગલ અને અરસપરસ સુંદર મજાના સ્થાપત્યો અને વાવનું મધુર મીઠું પાણી, પછી તો જોવાનું જ શું. વાવમાં હજુ પણ પાણી હાજરા હજુર છે. ખૂબ જ સુંદર મજાનું સ્થળ છે. ગુજરાત સ્થાપત્યોના વિકાસ માટે કટિબદ્ધ થયું હોય એ રીતે એને આ સ્મારકને સાચવવામાં આવ્યું છે.
હિડમ્બા વન તરીકે જાણીતું આ સ્થળ સાસુ વહુની બે વાવ ધરાવે છે. વાવની આસપાસ પ્રાકૃતિક સૌંદર્ય તમે જુઓ તો ઉડીના આંખે વળગે છે. થાય છે આ સ્થળ ઉપર બેસી પક્ષીઓના કલરવને માણ્યા કરું. આ છે જોઈએ આપણે વહુની વાવ. હિડમ્બા વનના પ્રદેશમાં આવો તો આ બંને વાવ નરી આંખે તો કદાચ તાત્કાલિક તમને ના દેખાય, પરંતુ જેવા નજીક આવશો એટલે આ સ્થાપત્ય કલાના બે નમૂન દાખલા આપની નજર સમક્ષ હશે. ઝરણાની પડખે આવેલી આ વાવ પ્રાકૃતિક સૌંદર્યનો ખજાનો છે. 10મી સદીથી સંગ્રહાયેલું આ સ્થળ ઝરણાની પડખે વિકસ્યું છે. આ ઝરણું પણ અવિરત 10મી સદીથી વહીએ જાય છે. આપ જ્યારે અહીં આવો તો થોડા અવશેષો અસ્તવ્યસ્ત અવસ્થામાં પડેલા જોઈ શકો છો, પરંતુ હાલ ગુજરાત સ્થાપત્ય કલાના વિકાસ દ્વારા આ બધી જ વસ્તુઓની જાળવણી આરંભાઈ ચૂકી છે. શિલાલેખવાળું આ મંદિર લવાણાનું હાલ શિલાલેખ નષ્ટપ્રાયની આરે છે. કલેશ્વરી રૂપે નટરાજ આ સરસ મજાનું સ્થળ છે. નટરાજનું પ્રાચીન આ મંદિર છે. એક અદ્ભુત શાંતિનો અહેસાસ અહીં ભગવાન નટરાજના સાનિધ્યમાં થાય છે. નટરાજ મંદિરની સામે ઘુમ્મટવાળું ઉત્તરાભિમુખ લવાણાનું મંદિર, ઉત્તરાભિમુખ દ્વાર ધરાવતું આ ઘુમ્મટવાળું મંદિર આપ મારી સાથે જોઈ શકો છો. હું છું રાજેશ પટેલ. મારી યુટ્યુબ ચેનલ રાજેશ માઇકલ 2474.
જય માતાજી. ઘુમ્મટવાળું શિવજીનું આ મંદિર આજે પણ પોતાની એક અમિટ છાપ આપણી ઉપર છોડી જાય છે. અહીં કોતરેલા સ્થાપત્યો બે નમૂન અને ખૂબ જ સુંદર છે. ઘુમ્મટ હોવાને કારણે આ મંદિરને લવાણા ગામનું ઘુમ્મટવાળું મંદિર તરીકે ઓળખાય છે. કેટલાક ક્ષતિગ્રસ્ત થયેલા અવશેષો આજે પણ આ મંદિરમાં સચવાયેલા છે.
તમને ખબર હોય તો પન્નાલાલ પટેલે દંતકથા લખેલ મળેલા જીવ.
હા હા હા, મળેલા જીવ, હા.
આ કુંડ ઉપર બેસીને લખેલી.
એમ?
અને ગુજરાતી માનવીની ભવાઈ.
માનવીની ભવાઈ, હા.
અહીંયા શૂટિંગ કરેલું અમારા બધાના ભાઈ.
હા હા હા. આ મંદિર કેટલું પ્રાચીન છે એમ?
આ બહુ વર્ષો જૂનું છે. પાંડવો વનમાં નીકળ્યા હતા એ વખતનું.
5000 વર્ષ જૂનું?
5000 વર્ષ જૂનું છે.
અચ્છા.
અમારા દાદાઓ દાદાઓ વખતથી અમે સેવા પૂજા પણ કરીએ.
આપ સેવા પૂજા કરો છો એમ ને? ચાલો, સરસ સરસ. મંદિરના દર્શનનો લાભ મળ્યો અમને પણ આજે. પન્નાલાલ પટેલે અહીં મંદિરની પડખો પડખ જ બેસીને મળેલા જીવ અને માનવીની ભવાઈ જેવી નવલકથાઓ લખી છે.
અને બીજું વાવ પિક્ચર પણ અહીંયા શૂટિંગ કરેલું છે જગદીશ ઠાકોર.
હા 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 હા.
અને કલેશ્વરીનો માંડવો યુટ્યુબ ઉપર પણ કિંજલ દવે પણ અહીંયા આવીને શૂટિંગ કરેલું છે.
આવી. સરસ સરસ, આભાર આપનો. આ કુંડ નજરે પડે છે એ પણ એટલી જ સિદ્ધિઓ લઈને અહીં હાજરા હજુર છે. વર્ષો જૂનું આ મંદિર પાંડવોના યુગથી અહીં અસ્તિત્વમાં છે એવું અહીંના સ્થાનિકોનું માનવું છે. અહીંના શિલ્પ સ્થાપત્યો આપ જોઈને જ અંદાજો લગાવી શકો કે કેવી સુંદરતા ધરબીને બેઠું છે આ લવાણા ગામ. અહીંની પ્રાકૃતિક સૌંદર્ય તો બે નમૂન જ છે, સાથે સાથે અહીંના જે સ્થાપત્યો છે તે આપણી નજર હટવા નથી દેતા. આ કુંડ પણ એમ કહેવાય છે 5000 વર્ષ જૂનો છે અને પન્નાલાલ પટેલ અહીં બેઠીને જ નવલકથા લખી હતી. આ દિવાલ ઉપર લખાયેલો શિલાલેખ છે, થોડો ઝાંખો થઈ ગયો છે, પરંતુ હજી સુધી કોઈ ઉકેલી શક્યું નથી. ઝરૂખામાંથી એક ડોકિયું કરું તો પ્રકૃતિ પોતાનું સુંદરતા લઈને નજર સમક્ષ આવી જાય છે. કલેશ્વરીમાં નટરાજ મંદિરની અંદર આપ જોઈ શકો છો, અહીં કલેશ્વરી માનું ખૂબ મહત્ત્વ છે. એના દર્શન આપ મારા જરીએ આપ કરી શકો છો.
શિવ મંદિર અને કલેશ્વરી મંદિરના પડખો પડખ કેટલાક શિલ્પ સ્થાપત્યો ખંડિત અવસ્થામાં કે પછી થોડા સચવાયેલી અવસ્થામાં હજી પણ હાજરા હજુર છે. મંદિરની પડખો પડખ આવેલું આ એક સ્થળ જ્યાંની મૂર્તિઓ નતમસ્તક સુંદર ચહેરા સાથે આજે પણ પોતાની ગરિમા અને સુંદરતાને જાળવીને બેઠી હોય એવું તાદ્રશ થાય છે. આ સ્થળ અને સ્થાનને જોતા એમ થાય કે બસ માણીએ રાખીએ આ જગ્યાને, કારણ આ સ્થળને જોતા તો તમારો કેટલોય સમય નીકળી જાય, કારણ કે અદ્ભુત અને સુંદર મજાના સ્થિર સ્થાપત્યો એ જાણે પોતાની હાજરીની નોંધ કરાવતા હોય એવું લાગે છે. લવાણા સ્થિત આ કુંડ છે. ચારે બાજુ વિષ્ણુજીની મૂર્તિ સ્થાપિત થયેલી છે. આજે પણ આ કુંડ એની ગરિમાને સાચવીને બેઠો હોય એવું લાગે છે. કુંડની પડખો પડખ પ્રકૃતિ પોતાનું સૌંદર્ય વેરીને બેઠી છે. બસ એને માણતા જઈએ, માણતા જઈએ એવી આ જગ્યા છે. અહીંના ઘાટ જંગલમાં શિકારે આવતા લુણાવાડાના રાજવીએ કલેશ્વરી સમૂહના ભગ્ન દેવાલયોના અવશેષોનો ઉપયોગ કરી બનાવેલી આ મઢી છે. આ રાજવી પરિવારે કેટલાક અવશેષોનો ઉપયોગ કરી અને એક સુંદર મજાની મઢુલીનું સ્વરૂપ અહીં આપી દીધું છે.
હિડમ્બા વન અને હિડમ્બા વનની મધ્યમાં આ છે શિવ મંદિર. થોડી ચઢાણ કરી અને શ્વાસ ફૂલ્યા, પરંતુ મહેનતથી જ મજા મળે છે જે અહીં તાદ્રશ થાય છે. કોતરણીઓ જ કહી આપે છે કે આ અતિ પ્રાચીન તમ પ્રાચીન મંદિર રહ્યું હશે. ગોળ ગુંબજવાળું અત્યારે પણ સુંદરતા પાથરી રહેલું આ મંદિર જ્યારે પૂર્ણ અવસ્થામાં હશે ત્યારે કેવી સૌંદર્યતા ધારણ કરી હશે એ તો માત્ર વિચાર અને કલ્પના માત્ર જ છે. સ્તંભોવાળું આ મંદિર પણ લવાણા ગામની એક અલગ જ ઓળખાણ છતી કરે છે. થોડો પર્વતીય પ્રદેશ અને આ પર્વતીય પ્રદેશ પોતાના હૃદય ઉપર જાણે શિલ્પ સ્થાપત્યોના બે નમૂન અને ઉત્કૃષ્ટ નમૂનાઓ સાચવીને અને જાળવીને બેઠું છે. લુણાવાડાથી માત્ર 15-20 કિલોમીટરના અંતરે લવાણા ગામ છે આ.
ભીમ ચોરી જોઈ અને આ છે અર્જુન ચોરી. અડીખમ દ્વારશાખ અને મંડપની પીઠિકાના ભાગો આજે પણ જળવાયેલા છે. પહેલાં આપણે એની પ્રદક્ષિણા કરી લઈશું, પછી તમને હું અંદરના ભાગેથી બતાવીશ. સમયની જે અસર હોય છે એ આ સ્થાપત્ય ઉપર જરૂર દેખાય છે, પરંતુ આજે પણ વિચાર આવે છે કે જ્યારે આનું નિર્માણ થયું હશે ત્યારે આની સુંદરતા કેવી રહી હશે. અર્જુન ચોરીના નામથી જાણીતું આ સ્થળ છે. અર્જુન ચોરીના પડખો પડખ પણ આપ જોઈ શકો છો સચવાયેલું એક સ્થાપત્ય, જેનું નામ છે દ્વારત્રય. અવશેષ રૂપે આ સ્થાપત્યનો માત્ર નીચલો સ્તર જ અસ્તિત્વ ધરાવે છે. દ્વારત્રય, ત્રણ દરવાજા ધરાવતું આ સ્થાપત્ય છે, પરંતુ એના માત્ર નીચેના અવશેષો રહી ગયા છે. અર્જુન ચોરી એની પડખે પડખ જ આપ જોઈ શકો છો. આજે કેટલાય એવા સ્થાપત્યો અહીં તહીં જ્યાં ત્યાં વિખરાયેલી હાલતમાં પડ્યા છે, પરંતુ ઘણા ખરા સ્થાપત્યોને સાચવી લેવામાં આવ્યા છે અને યાત્રિકો અને પ્રવાસીઓ હવે અહીં મુલાકાત લેતા થયા છે. હું પટેલ, મારી યુટ્યુબ ચેનલ છે RAJESHMICHAL2474. આપ એક વખત જરૂર વિઝિટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સુંદર મજાના ઐતિહાસિક સ્થળો અને પ્રાકૃતિક સ્થળો મારી સાથે માણજો. આજે પણ અહીં સૌંદર્ય જોઈ મારું મન એકદમ આહલાદક અનુભૂતિનો અહેસાસ કરે છે. ગુજરાત પોતે પણ એવી વન સંપદા સાથે ભર્યું પડ્યું છે કે આપણે ક્યારેય જોઈને થાકતા નથી.
હવે ફરી નીચે જઈશું. આપને આ વિડીયો કેવો લાગ્યો થોડો મને પણ જણાવજો, એટલે કોમેન્ટમાં આપ જરૂર જણાવજો કે અહીં ક્યારે આવશો અથવા તો આવી ગયા છો કે બાકી છે. મારી યુટ્યુબ ચેનલ રાજેશ માઇકલ 2474 ઉપર. દોસ્તો, લવાણા ગામમાં આજે આપણે જોઈ સાસુ વહુની વાવ, સરસ મજાના પ્રાચીન મંદિરો, એક સરસ મજાનો કુંડ, અર્જુન દેરી, ભીમ દેરી તેમજ પ્રકૃતિના ખૂબ જ સરસ મજાના દ્રશ્યો. 10મી સદીથી સચવાયેલા અવશેષો આજે પણ એટલું જ આકર્ષણનું કેન્દ્ર છે. તો તમે ક્યારે આવો છો અહીં? જરૂરથી આવજો. તો ઉત્તરાભિમુખ શિવ મંદિર અને કુંડ, બસ ત્યાંથી હવે રજા લઉં છું. ક્યારેક આવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો.